માત્ર ગુજરાતમાં જ નહીં, હાલ આખા દેશમાં વાતાવરણ પલટાયું છે. વાતાવરણમાં અચાનક આવી ગયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી ગુજરાતનું વાતાવરણ પલટાઈ ગયું છે. ગુજરાતના અનેક શહેરોમાં ગરમીના થોડી રાહત મળી છે.
અમદાવાદમાં છત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે, જે સામાન્ય કરતાં એક પોઈન્ટ પાંચ ડિગ્રી ઓછું તાપમાન છે. તો ડીસામાં છત્રીસ ડિગ્રી, જ્યારે ગાંધીનગરમાં પણ છત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. વડોદરામાં સાડત્રીસ પોઈન્ટ બે, જ્યારે સુરતમાં છત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો ભુજમાં સાડત્રીસ પોઈન્ટ બે અને નલિયામાં બત્રીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. અમરેલીમાં અને નલિયામાં બત્રીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભાવનગરમાં પાંત્રીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે કેશોદમાં સાડત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગુજરાતમાં બદલાયેલા મોસમના મિજાજ વચ્ચે નવી આગાહી આવી છે. એપ્રિલ મહિનામાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી આવી ગઈ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી કે ગુજરાતમાં એપ્રિલ મહિનામાં વાતાવરણમાં મોટો પલટો આવશે. એપ્રિલ મહિનામાં વરસાદ આવશે, સાથે જ વાતાવરણમાં આંધી વંટોળનું પ્રમાણ વધશે. એપ્રિલ માસથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. આ કારણે એપ્રિલના બીજા સપ્તાહના રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. એપ્રિલ માસમાં ગરમીના પ્રમાણમાં પણ વધારો થશે. તો એપ્રિલથી વીસ એપ્રિલથી રાજ્યમાં આકરી ગરમીની શરૂઆત થઈ જશે. રાજ્યના અનેક ભાગોમાં ગરમીનું પ્રમાણ તેતાળીસ ડિગ્રી સુધી જઈ શકે છે. તો મે માસમાં પણ રાજ્યના કેટલાક ભાગોમાં ગરમી વધતા લૂ ફૂંકાશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.